જય શ્રી કૃષ્ણ જય ઉમ યા માયા દેવી સર્વૂતેશ ઉમારૂપેણ સંસ્થિતા નમસ્ત નમસ્ત્યઈ નમસ્ત નમો નમ શુક્રવારના આપણે ત્યાં હોલિકા મહોત્સવ ઉજવવામાં આવશે પણ એના ઘણા ક્વેશ્ચન પ્રશ્ન હોય છે વાય વી આર ડુઈંગ વી આર સેલિબ્રેટિંગ હોલિકા મહોત્સવ હિન્દુ સુબર્ણ હોલી એન્ડ રિફર્ડ ટુ એસ હોલિકા દહન ઓન ધ ઇવ ઓફ ધ હોલી ફેસ્ટિવલ ટુ સિમ્બોલિકલ રિપ્રેઝેન્ટ ધ વિક્ટરી ઓફ ગુડ ઓવર ઇવિલ રાક્ષસો પર વિજય મેળવવા માટેનો એક આ મહોત્સવ છે કોમે મોટિંગ મોરાટિંગ સ્ટોરી વેર ધ ડેમન્સ હોલિકા વોઝ બર્ન ટુ એસેસ વાઇલ ધ ડીબોટી પ્રહલાદ રિમાઈન્ડ અનહાર્મડ સિગ્નિફાઈંગ ધ્યુમ્ફ રાઇટનેસેસ ડિસપિટ બિંગ ઇન ધ ફેસ ઓફ ડેન્જર ધ બોર્ન ફાયર ઇઝ એ વાય ટુ સિમ્બોલિકલ બોર્ન અવે નેગેટિવિટી એન્ડ વેલકમ ન્યૂ બિગિનિંગ્સ બધી જ ખરાબ વૃત્તિઓનો નાશ કરવાનું ઉત્સવ એટલે હોલિકા મહોત્સવ આમ ઇન હિન્દુ મેથોલોજી હોલિકા વૉઝ ધ સિસ્ટર ઓફ ધ ડેમન કિંગ હિરણ્ય કશિપુ હિરણ્ય કશિપુ હેડ વન મોર બ્રદર હિરણ્યાક્ષ વુ એન્ડ બોર્ન દેટ મેડ હર ઇન્યુમ ઓફ ધ ફાયર સી એટેમ્પ્ટ ટુ કિલ હર નેફ્યુ પ્રહલાદ એ ડિવોટી ઓફ લોર્ડ વિષ્ણુ બાય સિટિંગ વિથ હિમ ઇન બોન ઓફાયર બોન ફાયર બટ ડ્યુ ધ પ્રહલાદ ઇઝ ડિવોશન વિષ્ણુ ઇન્ટરવેન્ડ એન્ડ ઓનલી હોલિકા વોઝ બર્ન કોઈ બીજાને આપણે દુઃખ આપવા જઈએ બીજાને બાળીએ તો આપણે જ બળી જતા હોઈએ છીએ એ આ મોટો સંદેશ છે ધ બર્નિંગ ઓફ ધ બોના ફાયર ધ ડિસ્ટ્રેક્શન ઓફ ઇવિલ ફોર્સિસ ઇમ્બોડિડ બાય હોલિકા એન્ડ પીપલ ગેધર અરાઉન્ડ ધ બોન ફાયર ઓફરિંગ પ્રેયર્સ Throwing offerings into the flames and singing devotional songs, and also uh, people are throwing coconut. Some people are uh, in call in. It's called in Gujarati Dhani. Uh, in a mamrapan, Khajur, dates. All people are offering to them. Means this is the colorful uh, celebration. <coughs> આપણા જીવનની અંદર નવા નવા રંગોમાં ઉમિયામાં ભરે અને જીવન હસતું રમતું અને કિલ્લોલ કરતું પ્રસન્નતા ભર્યું રહે એ જ આ હોલિકાનો દિવ્ય સંદેશો ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મ અને વૈદિક ધર્મ પરંપરાથી આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે તો આઈ હોપ યુ ઓલ વિલ બી એન્જોય ધ નેક્સ્ટ કમિંગ સેટર ફ્રાઈડે ટુ ઓ પી ટુ પીએમ ટુ સેવન પીએમ પ્લીસ કમ ઉમિયા ધામ આપ સબકો મે સબકી તરફ કમિટી કે ઓરસે આપણ દેતા હું નિમંત્રિત કરતા હું જરૂર આઈએ ઔર આપણે હરે ભરે કલર ભર જાય સુગંધમય જીવન બને આનંદમય બને અને એકબીજાના વેરની ભાવનાને ભૂલીને આપણે બધા જ વયમ મને અમે બધા એક છીએ એ ભાવનાથી આ હોલિકા ઉત્સવને આપણે ઉજવવી જોઈએ બાળકોનો પણ ઉત્સવ છે બુઢાઓનો પણ આ અમુક ઉત્સવો એવા છે કે નાના અને મોટા મોટાને એના માટે છે તો આપ સબ આઈએ આપશે ફિરસે મેં કહે રહા હું જય ઉમિયામાં જય શ્રી કૃષ્ણ હરિઓમ રાધે રાધે શત્રુ પર વિજય મેળવવાનો એવો ભાવ નથી કોઈનું ખરાબ કરવું એવો પણ ભાવ નથી પણ જે ખરાબ વૃત્તિઓ છે એ વૃત્તિઓ પર આપણને વિજયની પ્રાપ્તિ થાય અને કોઈનું આપણે ક્યારેય પણ ખરાબ ન વિચારીએ આપણે બધાને માટે વી હેવ ટુ થિંક ઓલવેઝ પોઝિટિવ ટુ ઓલ પીપલ ભગવાન બધાને સુખી રાખે સર્વે ભવંતુ સુખી સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાં મા જય ઉમિયા જય બાહિસરાવાળી અંબિકા જય હો જય હો રાધે રાધે જય ઉમિયા